Vadodara -ડભોઇ મુખ્ય માર્ગ પર ભીલાપુર રાજલી ક્રોસિંગ પાસે ગ્રામજનો દ્વારા રસ્તો રોકી ચક્કાજામ કરવામાં આવ્યો. છેલ્લા અઠવાડિયામાં અહીં અકસ્માતોમાં પાંચ લોકોના મોત થયા બાદ લોકોએ આ કાર્યવાહી કરી. હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો રોડ પહોળો કરવાના કામગીરી દરમિયાન ટ્રાફિક વન વે કર્યો હોવાથી નાના વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા રહ્યા છે. ચક્કાજામના કારણે મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો.
જે ડાયવર્ઝન આપેલું છે બહુ લાંબુ છે અને આગળ જે ટર્નિંગ છે એના હિસાબથી ભયંકર એક્સિડન્ટો થાય છે. એક અઠવાડિયામાં પાંચ મરી ગયા છે, બરાબર? તો આ ડિવાઈડરને અહીંયાથી તોડીને સીધો આ રૂટ અહીંયા આગળ આપી દીધો હોય તો કોઈ એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે, બરાબર? તો તાત્કાલિક ધોરણે જો આ પગલાં નહીં લેવાય તો આ રોડ બંધ કરી દેવામાં આવશે.
હતું તે બંધ કરી દીધું છે અને લોંગ ડિસ્ટન્સ ડ્રાઈવર ડાયવર્ઝન આપેલું છે, એ બહુ અત્યંત દુઃખનીય છે. અને રોજ પાંચ, અત્યાર સુધીમાં પાંચ એક્સિડન્ટ વળાંક પર મરી ગયા છે લોકો. આ સ્ટેટ હાઈવે હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે હોવાથી બ્રિજથી ઉતરતા તાબડતોડ ડિવાઈડર આપો.